હે, જેનો હવારમાં મોઢો હારા નહીં રહેતો હોય ને ભજનમાં આવશે, હવારમાં હસતો રહેશે, જોજો. હા, નક્કી. કેમ કે જેની હવાર બગડે એનો દાઢો બગડે. હે, હસે એનું ઘર વસે. અને જિંદગીમાં શું કરવાના છો બીજા એકો હરારે હારું મોઢું ચઢાયેલું ચઢાયેલું જ રહેવાનું. હે વિઠ્ઠલ મહારાજ, એટલે હસતા રહેવાનું. અને જે નહીં હે ને એને કલાડાનો અવતાર લેવો પડશે અને કલાડાના રૂપમાં પાછું એને અહવા આવવું જ પડશે. કલાડો અહા નહીં હસતા અહન તાર પાસે એવા કે હું લાલ્યા તા મોમાં આવું આવું કરતા હતા, તે કલાડું અહ. હે, અને કલાડું અહન જો મોમાં આવું આવું કરતા હતા ને આવવાના થાય તો કલાડું અહે તો વર્યો કેટલા મહેમાન આવે, આવે કે ના આવે? એટલે હસતા રહેવું એ જરૂર. જીવનની અંદર જેટલી તમે મોજમાં રહેશો એટલી જ જિંદગી જીવ્યાની મજા તમને આવશે, એટલી જિંદગી જીવ્યાની તમને મજા આવશે. છોડવો જેટલો લીલો હોય એટલું જ ફળ એનું સારું. અને શેત કર્મેલો જો રેન વિઠ્ઠલ મહારાજ તો ફળે એનો એવો જ આવે. એટલે કર્મૈરા લેવાનું નહીં. શું લેન આયા છીએ, શું લેન જવાના છીએ? ખાલી હાથે આયા છીએ, ખાલી હાથે જવાના છીએ. હે, 500ની નોટ જે આપણી આપણી કરીએ છીએ ને એના ઉપર આપણી સહી નહીં. હે, જેને આપણી આપણી કરીએ છીએ એના ઉપર સહી નહીં. અને જેની આપણે આપણી કરતા હતા એને પેલા એકદાણ કહી દીધું રાતના 12 વાગે બંધ, કેટલોય કાગળિયો થઈ ગયો. થઈ ગયો કે ના થઈ ગયો? બોલો. કેટલોય બંડલ નદીઓમાં નાખ્યો, કેટલાય તો લગાડ્યા હોત વિઠ્ઠલમાં. હજુ એક જણો 500 નું બંડલ આખું લઈને ફરે. આ રહ્યું મહારાજ, પણ શું કરવાનું? વાના હાથું મેં એક જણનું ખીચું કાપ્યું તું કે. વિઠ્ઠલ મહારાજ બોલો. એટલે હસતા રહેવાનું, ખુશ રહેવાનું, મજા આવશે. બાઇક લઈને જતો તો જેસીબી ઠોક્યું, ઊંચે ઉછર્યો ને પડ્યો ને પતી ગયો.
ટીવી જોતા તો બંને કોઈ સમાચાર આલે, બોન તમારા ઘરવાળાને એક્સિડન્ટ થયો ને તે જ જગ્યાએ પતી ગયા છે. ટીવીનું રિમોટ કંટ્રોલ હાથમાં હતું, નાખીને દોટ મેલી. બોલો, કંઈકના ઘરમાં ઉધા નિયમ છે. ટીવીનો રિમોટ કંટ્રોલ એમના હાથમાં હોય, પણ એમના ઘરનું રિમોટ કંટ્રોલ, ઘર ચલાવવાનું, ટીવી ચલાવવાનું રિમોટ કંટ્રોલ હાથમાં હોય, પણ ઘર ચલાવવાનું રિમોટ કંટ્રોલ પિયરમાં પડ્યું હોય, તો અહીં ચેનલ બદલાતી હોય. બોલો, લગ્ન થાય એટલે તરત જે પેલા થાપા નહીં મારતા આમ, તે ઘડી એક રિમોટ કંટ્રોલ તો મૂકીને આવવાનું. હવે અહીંના રિમોટ કંટ્રોલ પ્રમાણે ઘર ચલાવવાનું, ખરું કે નહીં? અહીંના રિમોટ કંટ્રોલ પ્રમાણે ઘર ચલાવવાનું. દીકરી જ્યારે પરણીને સાસરે જતી હોય ત્યારે દીકરીને આશીર્વાદ કેવા આપવાના કે બેટા, જે ઘેર તું આજે પગ મૂકવા જઉં છું એ ઘરમાં ઘરના નિયમ પ્રમાણે રહેજે, તારા નિયમ તો ના બતાવતી. જુઓ પછી એ ઘરની સુવાસ કેવી આવે છે. હે, પણ આ તો આશીર્વાદ. હા જો બેટા, હા હા હું કે ભરવાનું નહીં, હા લે, અને નહીં હોભરે તા કોણ આલ્યા શું કરવા? હે, આવું કઈ મોકલે. જો આપણે કોઈને માથાકૂટમાં એવું કશું હોભરવાનું નહીં બેટા, હો હા, મેં જો આલવામાં કશું બાકી નહીં રાખ્યું, હોશિયારી તને નહીં રાખ્યું. ના ના ના, હાહુ બે શબ્દ કે ખરી બચારી, એ નહીં કહેતા કોણ કે છે? હે વિઠ્ઠલ મહારાજ, હે તારે અને તમે પાત્ર હારું છે કે ભરોસા પાત્ર છે કે આ તારશે ઘર કે ડુબાડશે એ કોઈ નોણી ના જોવે? હે, પેલા નોણે જોવે છે. એક આ બોનો માટલું લેવા જવા વાળા એમ ટકોરો મારીને લાવે છે, નહીં લાવતો? બે ચાર આમ આમ ટકોરા મારે ને પછી મેલે, પા બીજું લે, પા મેલ. શું જોતો હશે? એ જોવે. ખોખરું જ નહીં ખખડતું.
તા હાહુ બે બે ટકોરા ના મારે? વહુ કઈ ખોખરી ખખડતું હોય પછી કહેવા જેવું હોય કે તે. હે? એટલે કદાચ હાહુ કકરાટ કર કર કરતી હોય, ઓંધા ખોચા કાઢતી હોય, એટલે હવે ચિંતા કરવાની, બહુ રીહમાં ચઢાવવાની જરૂર નથી. કેમ કે હાહુ તમને હાહુ બનતો શીખવાડે છે. તમારે કાલ વારો આવશે ને કે નહીં આવે? એટલે પરિવારની અંદર જો હળી મળીને રહેવું હોય, શાંતિથી રહેવું હોય, ઘર સંસાર જો સારી રીતે ચલાવવો હોય તો આપણી રીતે નહીં, પણ જે ઘેર ગયા છીએ એ ઘરની રીત પ્રમાણે આપણે સેટ થવું પડશે કે ના થવું પડે રાવજી? તો જ આ સંસાર સારી રીતે ચાલે છે. બાકી આપણે તો જઈને ઓધા ખોચા, ઓધા ખોચા, ઓધા ખોચા. એટલે એક રિમોટ કંટ્રોલ નાખીને દોટ મેલ્યું, પેલા પડ્યા હતા તો જઈને અરે રે કે છે, ખોરા માથું મેલીને માથે હાથ ફેરવતા ફેરવતા વિઠ્ઠલ મહારાજ કહેતા હતા, અરે રે કે છે, મારા હાથનું પાણી પીવાય ના રે, મારા હાથનું પાણી પીવાય, તારો હણી જો નોરા કરી કરીને થાચે. અને હવે રહી રડી રડીને કેના સંભળાવવાનું છે? હે વિઠ્ઠલ મહારાજ, આ રડી રડીને કોના સંભળાવવાનું? એ ઘર સંસારને જો સારી રીતે ચલાવવો હોય તો પોતાના પતિની મર્યાદા રાખવી પડશે, પોતાના પતિના પગલે પગલે ચાલવું પડશે, પતિએ પણ પત્નીની મર્યાદા રાખવી પડશે, એનું થોડુંક આપણે કહું કરવું પડશે. નર નારીનું એક મતું તો અમરાપુરમાં થતું, બે સાથે મળીને, અને પત્નીએ પતિની આવક પ્રમાણે જાવક કરવાની. પતિ જો 300 કમાતો હોય તો પત્ની 350 ખર્ચો કરે, આ ઘરનો નરિયો ના બદલાય. વિઠ્ઠલ મહારાજ બદલાય? એટલે પતિની આવક પ્રમાણે જાવક કરવી પડશે, એને ધ્યાનમાં રાખવો પડશે. એને કેવો રાખવો પડશે? ધ્યાનમાં રાખવો પડશે. અને એને જેટલો ધ્યાનમાં રાખીશું ને એટલું જ એને લોહી ચડશે. અને જો ધ્યાનમાં ના રાખ્યો.